હેલો દોસ્તો, કેમ છો બધા? આજે આ વિડીયોમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું કે Instagram અકાઉન્ટને પરમાનન્ટલી ડિલીટ કેવી રીતે કરી શકાય. ઘણા લોકો એકથી વધુ આઈડી બનાવી લે છે, પછી જરૂર ન હોય તો એને ડિલીટ કરવાની મુશ્કેલ પડી જાય છે. પણ આજે હું તમને સંપૂર્ણ સિમ્પલ રીત બતાવીશ કેવી રીતે ડિલીટ કરવું. ચાલો જોઈએ. સૌપ્રથમ Instagram એપ ઓપન કરો. નીચે જમણી બાજુ તમારી પ્રોફાઇલ આઇકન પર ક્લિક કરો. જેવું જ તમે ક્લિક કરશો તો કંઈક આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે અહીંયા ઉપર જમણી બાજુ થ્રી લાઇન દેખાય છે, એ લાઇન પર ટેપ કરો. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થઈ જશે. અહીંયા તમારે એકાઉન્ટ સેન્ટરવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ઓપન થઈ જશે. અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. અહીંયા એકાઉન્ટ સેટિંગ વાળા ઓપ્શનમાં જઈ પર્સનલ ડિટેલ વાળા ઓપ્શન પર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો તો કંઈક આ રીતનું ઇન્ટરફેસ ઓપન થઈ જશે. અહીંયા તમારે એકાઉન્ટ ઓનરશીપ વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ઓપન થઈ જશે. અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળશે: Memorization, deactivation and deletion, activation. અહીંયા આપણે Instagram અકાઉન્ટ ડિલીટ કરવું છે એટલે ડીએક્ટિવેશન એન્ડ ડિલેશન વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો તો કંઈક આ રીતનું પેજ ઓપન થઈ જશે. અહીંયા તમારે Instagram અકાઉન્ટ જે આઈડી ડિલીટ કરવાની છે એ આઈડીને સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ઓપન થઈ જશે. અહીંયા તમે ડીએક્ટિવેશનના ઓપ્શનને સિલેક્ટ કરશો તો તમારું એકાઉન્ટ થોડા સમય માટે બંધ થશે. તમે જ્યારે ઈચ્છો ત્યારે તેને શરૂ પણ કરી શકો છો. પરંતુ અહીંયા આપણે એકાઉન્ટને પરમેનન્ટલી ડિલીટ કરવું છે એટલે ડિલીટ એકાઉન્ટ વાળા ઓપ્શનને સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ઓપન થઈ જશે. અહીંયા તમને Instagram અકાઉન્ટ ડિલીટ કરવાનો રીઝન પૂછશે, કયા કારણસર તમારે એકાઉન્ટ ડિલીટ કરવાનું છે. અહીંયા તમારે કોઈ પણ કારણ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ ફરી કન્ટિન્યુ પર ક્લિક કરી લેવાનું છે. જેવું જ તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો તો તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ઓપન થઈ જશે. અહીંયા તમારે તમારા એકાઉન્ટની હિસ્ટ્રી અથવા ડેટા ડાઉનલોડ કરવા હોય તો ડાઉનલોડ ઇન્ફો વાળા ઓપ્શન પર જઈ તમે ડાઉનલોડ કરી શકો છો. નહીંતર તમારે પેજને સ્ક્રોલ ડાઉન કરી કન્ટિન્યુ વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમારે તમારા એકાઉન્ટનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો છે. પાસવર્ડ એન્ટર કરી કન્ટિન્યુ પર ક્લિક કરી લેવાનો છે. ત્યારબાદ કન્ફર્મ પરમેનન્ટ અકાઉન્ટ ડિલીટ વાળું પેજ ઓપન થઈ જશે. ત્યારબાદ તમે ડિલીટ અકાઉન્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરશો તો તમારું અકાઉન્ટ પરમેનન્ટલી ડિલીટ થઈ જશે.
એક બહુ ખાસ વાત એ છે કે ત્રીસ દિવસ સુધી એકાઉન્ટમાં લોગિન ના કરશો, નહીં તો ડિલીટ એકાઉન્ટ કેન્સલ થઈ જશે. ત્રીસ દિવસ પછી તમારું એકાઉન્ટ પરમેનન્ટલી ડિલીટ થઈ જશે. તો દોસ્તો, આમ એકદમ સિમ્પલ રીતે તમે તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને ડિલીટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સપોર્ટ જરૂરથી કરજો. ફરી મળીશું નવા ટોપિક સાથે. Thank you.